આખી જાનમાં એકલા હાવજે 3 કલાક એક ધારો ડિસ્કો કર્યો. તો રામ રામ મિત્રો, અમારે મોટી જબ્બર જાન લઈને જવાનું હતું ગામ કાનિયાડ. પછી અમે હેલિકોપ્ટરમાં ડીજે ભરીને ઉપાડ્યું. આ ભાઈ ઠેઠ અમેરિકાથી આવ્યા છે આ કાનિયાડ જાનમાં ખાવા હાટુ હો. અને એની સિવાય બીજા ઘણા જાનિયા ગાડીઓ લઈ લઈને મોટા ઉપાડે પહોંચી ગયા. અને વરરાજાના ભાઈબંધોએ વરઘોડાની કરી તૈયારી અને વનરાજ રિંકલના ટીક્કર ફોર વ્હીલમાં માર્યા હો. અને પછી વરરાજાની આખી ગાડીને ગાભો મારીને ગુલાબી કલરના દુપટ્ટા અને ગુલાબી કલરના ગુલાબ અને મખમલના દિલ લગાડીને વરરાજાની ગાડીને એક નંબર કરી હો.
वाह, क्या सीन है।
અને પછી અમે એપલ ડીજે ભરેલું હેલિકોપ્ટર પહેલા ગેરમાં નાખીને માર્યું પાછું. લટપટ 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 લટપટ.
મોજીલા ભાઈ નું છે હો.
જાનમાં આજ રોલા પાડી દેવાના. પણ થોડુંક મોડું થયું ને તા તો જાનૈયા દેકારા કરવા મળ્યા કે મોજીલા ભાઈ, તમારું એપલ ચાલુ કરો ને. મેં કીધું ભાઈ ઘડીક હા તારો ને મને પાટિયા તો ખોલવાય દ્યો. અને પછી મેં લોખંડનું હેન્ડલ હાથમાં લીધું અને જીગર કરીને જીગરિયા મશીનમાં કર્યું ફિટ અને મેં તો ઉપાડ્યું. પણ એક હારે બે જાનું આવેલી બોલો. અને એમાંય પહેલી જાનવાળાને ડીજે બંધ હતું અને અમારે ડીજે ચાલુ હતું. પછી અમારી જાનવાળો વરરાજો બેહી ગયો ફોર વ્હીલમાં અને અમે બગડાસટી બોલાવી. રંગ ચડા હૈ રંગ ચડેગા, જશ્ન ચલા હૈ જશ્ન ચલેગા, ડિસ્કા કરૂંગા मैं ना रुकूंगा, ये हो डगर वो हो ડગર मैं ना रुકूंगा, આયલા રે આયલા ડિસ્કો કરૂંગા ડિસ્કો કરૂંગા मैं તો ડિસ્કો કરૂંગા. પણ તમે કયો એના હામ ખાઓ, બસ જાનૈયાએ એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો, એટલો ડિસ્કો કર્યો ને તે આખું ગામ જોવા આવ્યું બોલો. અને પછી જાનૈયા મને કે અમે ડિસ્કો બહુ કર્યો, હવે મોજીલા ભાઈ રાસ ગરબા વગાડો. અને પછી મેં રાસ ગરબા વગાડ્યા. ઓ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, ઓ મોર ક્યાં બોલે, મોર ક્યાં બોલે, મારે ટોડલે બેઠો, એ મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે, મોર જંગલમાં બોલે, મોર વાડિયુંમાં બોલે, મારે ટોડલે બેઠો, મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. અને પછી પહેલી જાનવાળા વરરાજા તો ડીજે બંધ હતું એટલે દેકારા કર્યા વગરના ગાયા ગા પહોંચી ગયા માંડવે. પણ અમારી જાનવાળા તો વાહે બગડા સટી બોલાવતા બોલો. ગોરી નાચે ગોરી નાચે, આવે ચમક ચમક, આવે ચમક ચમક ડીજે પે, ગોરી નાચે ગોરી નાચે ગોરી નાચે, આવે ચમક ચમક, એ આવે ચમક.
ચમક ડીજે પે ગોરી નાચે. અને પછી મેં ડીજે કર્યું ભાઈ, તા તો મારા ફેન ફોલોવર ભેગા થઈ ગયા. મને કે તમારા વિડીયો જોવાની અમને બહુ મજા આવે છે. મેં કીધું નકરા વિડીયો જોતા નહીં, લાઈક ને કોમેન્ટ કરતા રહેજો પાછા. પછી મેં કીધું હવે અમને લાગી છે ભૂખ, હવે ખૂટી જાય ને એ પેલા અમે ધરાય ધરાઈને મફતનું ખાઈ લેવી. પણ જમવાનું બહુ સારું હતું હો. બરફીના બટકા ને એ ગુંદીના લાડવા અને પીળા ધમરાક ઢોકળા, આખા મરસાના ભજીયા, શાક, રોટલી, દાળ ભાત અને ઢોકળા આ ભાઈએ એક નંબર બનાવ્યો. બોલો, અમે તો મફતમાં થાળીઓ આખી હબ હબાવીને ભરી લીધી. અમે તો જેવા ઢોકળા ખાધા અને અમારી દાઢે લાગ્યા ને તા તો અમે 100 જણા થઈને 15 મણ ઢોકળા ઉલાળી ગયા. અને પછી અમે ઉતારે ગયા ને તો આવડા ભાઈ કે તમારે કેવું સારું કાં રોજ નવું નવું ખાવાનું. મેં કીધું અમે ખાવા હાટું જન્મા સેવી. તો હાલો મિત્રો, હવે અમે ધરાઈ ધરાઈને ખાઈને ઉપડ્યા છે એવી ઘીરે. અને તમને જો અમારો આ કોમેડી વિડીયો ગમ્યો હોય ને તો એકાદી કોમેન્ટ ઠોકતા જાયજો અને આપણે આગળ પણ આવા નવા કોમેડી વિડીયો લાવતા રહીશું અને તમને હસાવતા રહીશું.